તમે હાઈવે પર મુસાફરી કરી રહ્યા છો પણ તમારા વાહનની વિન્ડ સ્ક્રીન પર fasteg નથી લગાવતા, તો આ બેદરકારી તમને જ ભારે પડી શકે છે. કઈ રીતે એ જાણવા જુઓ આ video. National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ નવો નિયમ લાગુ કર્યો છે, જેને કારણે જેમની ગાડી કે વાહનમાં fasteg લાગેલા નહીં હોય તેમની પાસેથી બમણો ટેક્સ વસૂલવામાં આવશે. આ સંદર્ભમાં એક માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવી છે, જે અનુસાર વિન્ડ સ્ક્રીન પર fasteg ન લગાવવાથી ટોલ પ્લાઝા પર બિનજરૂરી વિલંબ થતો હોય છે અને અન્ય વાહનોની લાઇન થતાં મુશ્કેલી પણ થાય છે. આ બાબતને ધ્યાનમાં રાખી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એટલે કે એસઓપી પણ જારી કરી દેવામાં આવી છે. આ સાથે ટોલ પ્લાઝા પર આવતા વાહનોમાં fasteg નહીં હોય તે વાહનોની નોંધણીની સંખ્યા સાથે સીસીટીવી ફૂટેજને fasteg વગરના મામલાઓમાં નોંધવામાં આવશે, જેને કારણે ટોલ લેનમાં વાહનની હાજરી અંગે યોગ્ય રેકોર્ડ રાખવા મદદ મળી રહેશે. આ નવા નિયમ સાથે જોડાયેલી માહિતી તમામ ટોલ પ્લાઝા પર પ્રદર્શિત પણ કરવામાં આવશે, જેથી બેદરકારી દાખવવામાં આવશે તો મેસેજ મળશે અને દંડની પણ જાણ કરવામાં આવશે. નવા નિયમને ધ્યાનમાં રાખી હાઈવે ઓથોરિટીએ fasteg જારી કરતી બેંકો અને અન્ય એજન્સીઓને પણ સુનિશ્ચિત કરવા જણાવ્યું છે અને તેમના દ્વારા fasteg પ્રાપ્ત કરતા વાહન ચાલકો તેને વિન્ડ સ્ક્રીન પર યોગ્ય રીતે ચોંટાડે. એટલે હાઈવે ઓથોરિટીના નવા નિયમને અવગણવામાં આવશે તો દંડની જોગવાઈ ભરપાઈ કરવા તૈયાર રહેવું પડશે.